વાત જોઈ હશે કે ભાઈ આમાં ઉમેદવાર માટે જે ટિકિટ જાહેર થઈ મોડી થઈ છે કે બધા માગતા હતા, પણ એવું કંઈ હતું નહીં. હીરાભાઈને તો 3 મહિના પહેલાં જ મેં એમને અભિનંદન આપી દીધા હતા કે આપને ચૂંટણી લડવાની છે. મને કીધું આપને લડવી હોય તો મારે લડવી નથી. મેં કીધું કે આપને લડવાની છે, હું અહીં ધારાસભ્ય તરીકે સેવા આપવા માગું છું. અને જે જે મીડિયામાં જે આવતું હતું એ તો શું હતું કે CWCની મિટિંગ જે હતી દિલ્હીમાં, ત્યાં પાર્ટીએ એને એક જે ચૂંટણીની રણનીતિ હોય એ મુજબ એને એમના નામ લખેલા હતા, પણ માગણી હીરાભાઈએ જ કરેલી હતી. અને જે મોડી જાહેર થઈ એનું કારણ એક એ હતું કે એ પાર્ટી છે એમની રણનીતિ મુજબ જાહેર કરતી હોય છે અને જે પ્રમાણે જાહેર થયું સારું થયું છે, એ બદલ હું હીરાભાઈને અભિનંદન આપું છું. આપ સૌને પણ અભિનંદન આપું છું કે આપ આટલી મોટી સંખ્યામાં 12 કલાકમાં જે આપને આમંત્રણ આપ્યું અને આપ બધા આવ્યા છો. ત્યારે ખાસ કરીને આપણે જ્યારે એજન્ડા, જ્યારે આજ મેનિફેસ્ટો જ્યારે જાહેર કર્યો છે રાહુલજીએ કે જો ઇન્ડિયાની સરકાર આવશે, ગઠબંધનની સરકાર આવશે તો મહિલાઓને, જે ગરીબ મહિલાઓ છે, વર્ષમાં 1 લાખ રૂપિયો આપવામાં આવશે. જે જે નોકરીઓ માટે હું બેઠો હોય તો મોટી સંખ્યામાં નોકરીઓ માટે લોકો આવતા હોય અને એ ડિગ્રીવાળા જે લોકો આવતા હોય એ 30 લાખ જેટલી નોકરીઓ આપવામાં આવશે. જ્યાં સુધી નોકરીઓ નહીં આપવામાં આવે ત્યાં સુધી વાર્ષિક 1 લાખ રૂપિયો આપવામાં આવશે. 25 લાખ અત્યારે જે ભાજપ સરકાર છે એ 5 લાખનું જે કાર્ડ આપે છે આયુષ્માન અને મોટી મોટી વાતો કરે છે, એ 25 લાખનું કાર્ડ ઇન્ડિયા સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારે બધાને ખાસ કરીને કીધું છે કે જે તમે જોતા હોય તો આપણા કાર્યાલય ખૂબ પબ્લિક હોય છે અને સામાન્ય કાર્યાલય કોઈ પબ્લિક હોતી નથી. તો આપણે એમ થાય છે કે આપણા કાર્યાલય ખૂબ પબ્લિક છે, આપણે શું બહુ મોટું સમર્થન છે, પણ ખાસ કરીને આપણે કાર્યાલય બેઠા રહી છે ને એ લોકો ઘરે ઘરે નીકળી જાય છે. એટલે આપ સૌને વિનંતી છે કે આપ આપની આળસ ખંખરી અને જે પોતપોતાના બૂથ સાચવી લો, ગામ હોય તો ગામ સાચવી લો, વોર્ડ હોય તો વોર્ડ સાચવી લો. જે પ્રમાણે વિધાનસભાની ચૂંટણી દરમિયાન પોતપોતાનું બૂથ સંભાળ્યું હતું એ પ્રમાણે પોતપોતાનું બૂથ સંભાળી અને આપણે 100% જીતની તરફ છે. હીરાભાઈ 100% જીતવાના છે. અને જે કંઈ ઘણીવાર મને એક બે જગ્યાએ પણ કીધું કે આપ ધારાસભ્ય વિમલભાઈ આપની જિમ્મેદારી રહેશે અને આપની જિમ્મેદારી, મેં કીધું મારી જિમ્મેદારી છે એટલે જ હું અહીં બેઠો છું. જો મારી જિમ્મેદારી મારે ન નિભાવવી હોય તો હું તો જાહેરમાં કહી દઉં કે હું નથી આવવાનો, એક નક્કી. પણ સાથે રહીને કોઈ પીઠ પાછળ હું વાર નથી કરતો. મારા જીવનમાં કે મારા ક્યારેય ઓલામાં લખ્યું નથી. રહીશ તો જાહેરમાં રહીશ અને જો ન રહેવાનો હોત તો પહેલેથી જ કહી દીધું કે હું આપની સાથે છે નહીં, કારણ કે તમે જોયા સારા સારા માથાઓ, સારા સારા વ્યક્તિઓ 2017થી લઈ અને 2022 સુધી આપણે કોઈ વિચાર્યું ન હોય એવા ધારાસભ્ય ઘણી પાર્ટીઓ, આપણી પાર્ટી બીજી પાર્ટીમાંથી પણ વહી ગયા કે આપણે ખબર ન હોય, સાંજે આપણી સાથે બેઠા હોય, કોઈ પોતાની લાલચ માટે ગયા છે, કોઈ પોતાના હોદ્દા માટે ગયા છે, કોઈ મંત્રી બનવા માટે ગયા છે, આવી લાલચો માટે ગયા છે. અને સૌરાષ્ટ્રમાં આજે હું એક જ ધારાસભ્ય તરીકે બેઠો છે, કારણ કે આપ લોકોએ મારી પર વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસ ક્યારે પણ તૂટવા નહીં દઈશ અને કાયમી માટે આપની સાથે રહીશ અને આપની સાથે રહી અને ગાંધીનગરમાં જેમ આપને કંઈ કામ હોય તો ગાંધીનગરનું હું કામ કરી શકું એમ આપણે હીરાભાઈને સંસદ બનાવી અને દિલ્હી મોકલવાના છે કે અહીંયાથી આપણે કંઈ પણ દરખાસ્ત દિલ્હીની હોય તો હીરાભાઈને મોકલી શકીએ. આપણે એમ ન થાય કે દિલ્હીમાં આપણું કોઈ ઘર નથી, હીરાભાઈ સંસદ બનીને જશે તો એ આપણું જ ઘર હશે, ગાંધીનગરમાં છે એ તમારું ઘર છે, એટલે આપણું કામ વધારે થઈ શકશે. કારણ કે તમે આજે જોતા હોય કે ભાજપમાં આટલા લોકો ગયા છે, આજે એવી પરિસ્થિતિ હોય, અમે વિધાનસભામાં બેઠા હોય તો અમે પેલા ગયા ત્યારે 17 હતા, એટલે આ લોકોએ વિરોધ પક્ષના નેતાનું પદ આપવાનું ના પાડી દીધી. હું ઉપદંડક તરીકે છે. એ જ સમયે આટલા ધારાસભ્ય જ્યારે ભાજપમાં હતા અને માધવસિંહ બાપાની સરકાર હતી અને ત્યારે એમને વિરોધ પક્ષનો નેતા પણ આપેલો હતો અને તમામ આપેલું હતું, કારણ કે એમને કીધું કે અમારે ખોટું નથી કરવું, એટલે તમને વિરોધ પક્ષનો નેતા તરીકે એટલે આપે છે કે તમારે જેટલી છૂટ હોય એટલી અમે ખોટું કર્યું હોય તો જાહેરાત કરો, પણ આ તો આ લોકોને ખોટું જ કરવું છે, એટલે અમારાથી ડર લાગતા હતા, એટલે વિરોધ પક્ષના નેતા તરીકેનું પણ પદ નથી આપવામાં આવ્યું. એટલે ખાસ કરીને આ સરકાર એટલી ડરેલી છે, કારણ કે આટલું ખોટું થઈ રહ્યું છે. તમને આજે વાત કરું તો 40 વર્ષ પહેલા જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે બંદરની જેટી બનેલી હતી અને બંદરની જેટી બનેલી હતી, પછી એ પછી કોંગ્રેસનો ધારાસભ્ય જીતીને આવ્યો, પછી એ 200 કરોડની ઉપર એ રૂપિયા મંજૂર કરાવ્યા અને આ કોંગ્રેસના ધારાસભ્ય આજે એ જેટી મંજૂર મેં કરાવી છે. એ કરાવ્યા પછી આજે તમે પરિસ્થિતિ ત્યાં જો, લોટ પાણી અને લાકડા કેટલા ખરાબ રીતે કામ ચાલી રહ્યું છે, સીઆરઝેડમાં બિનકાયદેસર રીતે કામ ચાલી રહ્યું છે, કોઈ અધિકારી ન હોય કે એને ફરિયાદ ન કરે, પણ આજે ચૂંટણી પંચ આચારસંહિતા લાગી ગઈ છે છતાં પણ ના બેફામ કામ ચાલી રહ્યું છે. તમે વિચાર કરો તો આપણી સામે નજરની સામે જ્યાંથી આપણે રસ્તો છે રોજ નીકળીએ છીએ ને જાય છે, જાહેરમાં જો આવું કામ બિનકાયદેસર થતું હોય તો તમે વિચાર કરો તો બીજું કેવી રીતે કેટલું બિનકાયદેસર રીતે કામ થતું હશે. એ સિવાય પણ જ્યારે મત લેવા ભાજપવાળા નીકળે ત્યારે હિન્દુત્વની વાત કરતા હોય છે, હિન્દુત્વની વાત કરતા હોય છે, ત્યારે જીઆઈડીસી એરિયો છે તો જીઆઈડીસી એરિયાની સામે બિચારા નાના ભંગારના ધંધા કરતા હતા, કોઈ બિચારા ત્યાં રહેતા હતા, કોઈને નડતરરૂપ નહોતું અને એ લોકોના મકાન પાડી નાખ્યા. અને એ સિવાય પણ સોમનાથ ટ્રસ્ટની સામે સોમનાથ ટ્રસ્ટ આવેલું છે, ત્યાંના ટ્રસ્ટી ચેરમેન છે એ વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ છે અને અમિતભાઈ છે. અને ત્યાં જ્યારે મત લેવા આવે ત્યારે દાદાના દર્શન કરીને હિન્દુત્વની વાત કરતા હોય અને ત્યાં જ્યારે વિધાનસભામાં પણ મેં એમને કીધું કે તમે હિન્દુત્વની વાત કરતા હોય અને જ્યારે મત જોતા હોય ત્યારે અને જ્યારે લોકોને એવી વાત કરતા કે અમે ટુરિઝમ વિકસાવશું, ટુરિઝમ વિકસાવશું તો તમામ સમાજના લોકોને રોજગારી મળશે, તો ટુરિઝમ વિકસાવવાનું તો ઠીક છે, પણ ત્યાં બેઠા હતા નાના નાના દુકાનવાળા ધંધો કરતા હતા, એની દુકાનો પાડી નાખી, પાથરણાવાળા છે એને હટાવી નાખ્યા. ઓલો કોમ્પ્લેક્સ જે છે એ સોમનાથ ટ્રસ્ટે બનાવેલો હતો, એને પાઘડી લઈને આપેલી હતી, એ ટ્રસ્ટની આડે આડી રાતોરાત દિવાલ કરી દીધી. પાટણના લોકો જે વર્ષોથી ત્યાં જતા હતા, પૂજારી લોકો જતા હતા, ત્યાં પાટણના લોકો દર્શન કરવા જતા હતા, એ રાતોરાત રસ્તો બંધ કરી દીધો. એટલે અને એ રસ્તો થયું, પણ ભાજપનો એક પણ માણસ કોઈની હિંમત ન હાલી કે એ ટ્રસ્ટના ટ્રસ્ટીને, જે ટ્રસ્ટી આવ્યા છે એને પણ રજૂઆત કરવા આવ્યા કે મળવા પણ આવ્યા, કે મળવા પણ ન આવ્યા કે ભાઈ આ છે, આને બેસીને રજૂઆત કરો. અને જ્યારે એ સાથે બેસી અને મેં જ્યારે મિનિસ્ટર આવેલા હતા અને સાથે તમામ પાટણના આગેવાનો અને બધાને બેસીને વાત કરી, મેં કીધું બાકી શિવરાત્રીના દિવસે ઉપવાસ ઉપર બેસવાનું છે. અને ત્યારે કીધું, ત્યારે રાતોરાત મારી સાથે મિટિંગ કરી, અમારા બધા સાથે મિટિંગ કરી અને કીધું કે ભાઈ આ છે એ અમે તમને 3 દિવસમાં આનો ફેસલો કરશું. એટલે મેં કીધું કે ભાઈ આ જગ્યા છે તો પાટણના જે આગેવાનો છે એની સાથે બેસી અને તમે આ પ્રશ્ન સોલ્વ કરજો. ભાઈ 10-15 દિવસ પછી મને ખબર પડી કે આ તો એ લોકો ગોળ ગોળ રમાડે છે. અને ત્યારે ખબર પડી કે આ લોકો છે એ જ્યારે મત જોતા હોય ત્યારે ધર્મના નામ ઉપર મત લે છે, બાકી તો લોકોનો ઉપયોગ કરી લે છે. એ.